નવ્વાણું ટકા લોકો નથી જાણતા ખજૂરનો ગોળ ખાવાના ફાયદા વિશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણા ભારત દેશમાં ગોળનું સેવન ખાસ સારા પ્રસંગોમાં જરૂર કરવામાં આવે છે. એમાં પણ મોટા ભાગના લોકો શેરડીના ગોળનું વધુ સેવન કરે છે. એ સિવાય મોટા ભાગની મીઠાઈઓમાં પણ આ જ ગોળનો ઉપયોગ થાય છે. ગોળ માત્ર શેરડીમાંથી જ નહીં, પરંતુ નારિયેળ અને ખજૂરમાંથી પણ બનાવવામાં આવે છે. તમે ગોળ ખાવાના ફાયદાઓ વિશે તો કદાચ જાણતા જ હશો, પણ આજે હું તમને ખજૂરમાંથી બનતા ગોળના ફાયદાઓ વિશે જણાવીશ. જેમ તાડીના રસમાંથી ગોળ બનાવવામાં આવે છે, એ જ રીતે ખજૂરના રસમાંથી પણ ગોળ બનાવવામાં આવે છે. આ ગોળ સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને સ્વાસ્થ્ય માટે પણ સ્વાસ્થ્યવર્ધક માનવામાં આવે છે. એના સેવનથી અનેક પોષક તત્વો પ્રાપ્ત થાય છે. ખજૂરના રસમાંથી બનેલા ખજૂરના ગોળના સ્વાસ્થ્ય માટે અનેક ફાયદા છે. અનેક સમસ્યાઓમાં ફાયદાકારક છે. ખજૂરના ગોળમાં fat, minerals, calcium, protein, energy, phosphorus, iron, sucrose, fructose અને ગ્લુકોઝ રહેલા છે. તો ચાલો જાણીએ ખજૂરના ગોળમાંથી મળતા અનેક સ્વાસ્થ્ય લાભો વિશે. એક, એનિમિયાની સમસ્યા દૂર કરે છે. એનિમિયા અથવા શરીરમાં લોહીની ઉણપ થવા પર ખજૂરના ગોળનું સેવન ખૂબ જ લાભદાયી છે. લોહીની ઉણપ થાય ત્યારે ચિકિત્સક દ્વારા આયરનનું સેવન કરવાની સલાહ આપવામાં આવે છે અને ખજૂરના ગોળમાં પ્રચુર માત્રામાં આયરન રહેલું હોય છે. તમે પણ જો એનિમિયાની સમસ્યાથી પીડાતા હોય તો તમે પણ ખજૂરના ગોળનું સેવન અવશ્ય કરો. ગોળમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછું હોય છે, જેથી એનું સેવન સામાન્ય રૂપે પણ કરી શકો છો.
બે, શ્વાસ લેવાની સમસ્યા પણ દૂર થાય છે. ખજૂરના ગોળનું સેવન કરવાથી કુદરતી રીતે દર્દીને પણ ઠીક કરી શકાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે ખજૂરના ગોળનું ઘરેલું ઉપચાર તરીકે સેવન કરી શકાય છે. શ્વાસ લેવાની સમસ્યામાં પણ ખજૂરના ગોળનું સેવન કરી શકાય છે. શરીરમાં રહેલા કફને નિયંત્રિત કરવા માટે આ ખજૂરનો ગોળ ખૂબ જ લાભદાયી નીવડે છે. શરદી અને ઉધરસની તકલીફ થઈ હોય ત્યારે ખજૂરના ગોળનું સેવન કરીને એ સમસ્યાનું નિવારણ કરી શકાય છે. ત્રણ, ઉર્જાથી ભરપૂર છે. સફેદ ખાંડની સરખામણીમાં ખજૂરના ગોળનું પાચન જલ્દી થઈ જાય છે અને આ ગોળમાં અનેક પોષક તત્વો પણ સામેલ છે. એનર્જી બૂસ્ટ કરવા માટે પણ ખજૂરના ગોળનું તમે સીમિત માત્રામાં સેવન કરી શકો છો. સરળતાથી પચી જતા પોષક તત્વો હોવાથી એ તમને તરત જ એનર્જી પ્રદાન કરે છે. થાક અને એનર્જીની કમી વર્તાય એ સ્થિતિમાં તમે ખજૂરના ગોળનું સેવન કરી શકો છો. ખજૂરના ગોળનું નિયમિત અને સીમિત માત્રામાં સેવન કરીને કલાકો સુધી ઉર્જાથી ભરપૂર અને ફ્રેશ રહી શકો છો. ચાર, પાચન શક્તિ વધારે છે. ખજૂરમાં રહેલા પોષક તત્વો તમારા પાચન તંત્ર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ગોળનું સેવન કરવાથી તમારા પાચન તંત્રને મજબૂત કરીને એ મળત્યાગની ક્રિયાને વ્યવસ્થિત બનાવે છે. માટે નિયમિત રૂપે ખજૂરના ગોળનું સેવન કરીને તમે પાચન તંત્રને વ્યવસ્થિત રાખી શકો છો. એમાંથી કાર્બોહાઈડ્રેટ મળે છે, જે સરળતાથી પચી જાય છે અને ખજૂરનો ગોળ આંતરડા માટે પણ ફાયદાકારક છે. પાંચ, હાડકાને મજબૂત બનાવે છે. આર્થરાઇટિસ અને સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે અને સમસ્યા માટે પણ ખૂબ જ જૂનો ગોળ ખૂબ જ ફાયદાકારક છે. ખજૂરના ગોળમાં આયરન અને કેલ્શિયમ જેવા પોષક તત્વો પ્રચુર માત્રામાં રહેલા હોવાથી એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને હાડકાં માટે કેલ્શિયમ તો ખૂબ જરૂરી છે.
આર્થરાઇટિસ જેવી સમસ્યામાં તો આનાથી બમણો ફાયદો મળે છે અને નિયમિત ખજૂરના ગોળનું સેવન કરવાથી હાડકાં પણ મજબૂત બને છે. એ જ કારણ છે કે એક્સપર્ટ પણ ખજૂરના ગોળનું સેવન કરવાની સલાહ આપે છે. છ, કબજિયાત દૂર થાય છે. આજની જીવનશૈલી અને ખાનપાનને કારણે પેટને લગતી સમસ્યાઓનો મોટા ભાગે લોકોને રોજ સામનો કરવો પડતો હોય છે, જેમાં સૌથી મોટી સમસ્યા કબજિયાતની છે. તો ખજૂરનો ગોળ આ સમસ્યામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. આયુર્વેદ પણ કબજિયાતની તકલીફમાં ખજૂરનો ગોળ ખાવાની સલાહ આપે છે. ખજૂરના ગોળમાં રહેલ ફાઇબર અપચો અને કબજિયાતની સમસ્યામાં ઘણી રાહત આપે છે. તરબૂચ અને ખજૂરનું સેવન કરવાથી મળત્યાગની ક્રિયા સરળ બને છે. સાત, વજન ઘટાડવામાં પણ ઉપયોગી છે. એવું કહેવામાં આવે છે કે વજન ઓછું કરવા માટે પણ ખજૂરના ગોળનું સેવન કરવામાં આવે છે. ખજૂરના ગોળમાં પોટેશિયમ પર્યાપ્ત માત્રામાં રહેલું છે, એના કારણે એ વજન ઓછું કરવામાં મદદ કરે છે. ખજૂરનો ગોળ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને અનેક સમસ્યાઓનો રામબાણ ઈલાજ પણ છે, પરંતુ એનું સેવન પણ નિયમિત માત્રામાં કરવું જોઈએ. તેમજ અન્ય રોગથી પીડાતી વ્યક્તિએ આનું સેવન કરતા પહેલાં એક્સપર્ટ્સની સલાહ જરૂર લેવી જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.